લાલ પટ્ટી છે, લાલ.
જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. આજે લાઈવ થવામાં એક મુદ્દો એવો આવ્યો છે એટલે આજે લાઈવ થઉં છું, બરોબર? અને જે લાઈવમાં જોડાય પછી આપણે કરી મુદ્દાની. દૂધની એ દૂધની એક બોટલ લેતો, બાકી લેતો.
ને સામાન ગયા ને, ઓલું નથી ગેસ.
હા હા
ગેસ નથી, ગેસ.
ના, એ તો સાચી વાત છે. અહીંયા તો છે ને, અહીંયા તો છે ને.
સા મંગાવી? કેટલા પૈસા
પચાસ વર્ષ
હા, અમૂલ ગોલ્ડ
ક્યાં મળશે એ?
બધે મળે.
દુકાન ભગવતી બાજુ ને કરિયાણાની દુકાન છે ને રસવાળા ને આવડા પાણીપુરી છે ને, પાણીપુરી વાળો છે. બે ત્રણ કઈ
જે લાઈવમાં આવ્યા હોય એ લોકો કમેન્ટ ને એવું કરે એટલે ખ્યાલ આવે. અને આજે આપણે એક સારો એવો મુદ્દો જે છે, જે સત્યાવીસ પચીસ લગાતાર આપણે અવારનવાર વિડીયો જોતા હોય છે અને આજે એનો જે કંઈક અંત આવ્યો છે તો એ સારું જ કહેવાય. એના માટે એક ચર્ચા કરવાની છે કે આગેવાન એટલે શું કહેવાય અને સમાજના કાર્ય, સમાજના હિત માટે જે વિચારે આવે, પછી આપણે મુદ્દો કંઈક વાત કરીએ, જોડાય પછી. ઘણા મિત્રોને એવું થતું હશે કે કરણભાઈ વચ્ચે હમણાં લાઈવ થતા નથી, તો મિત્રો લાઈવ એટલા માટે નથી થતો કે હમણાં બધા કામ હાલે છે, તો એના માટે હમણાં લાઈવ નથી થતો.
બસ બે
અને ઘણા એકબીજા જે આપણે મુદ્દો જે ઉઠાવવાનો છે તો એમાં હું અત્યારે થોડીક ટ્રાય કરું છું કાયદાકીય રીતનું જે છે એના માટે અમે અત્યારે જે છે એટલે દોડાદોડી એમાં છે એટલે સમય મળતો નથી.
મને દે દે એકાદ હંસા
એટલે કહેવાનો મુદ્દો એ છે કે લાઈવમાં હોય એ જોડાઓ અને પછી આપણે આગળ ચર્ચા કરીએ. આજે થોડોક વહેલાસર લાઈવ કરી દીધી છે, કારણ કે ટાઈમ નથી, ટાઈમનો અભાવના લીધેથી.
લાઈવમાં નવા બધા મિત્રો જોડાય પછી આપણે આગળ જોડાઈએ અને પછી આપણે આગળ કંઈક ચર્ચા કરીએ. એટલે લાઈવમાં જોડાઓ.
અને બેન ફોન આવ્યો. બોલ. હા, લઈ લે.
ક્યાં હતો ફોન?
હું કે
મેં શું કરે?
ગીત વગાડે. કઈ લઈ ગઈ તું ફોન? આમ તો જો આમ કેમેરા કેમેરા માં શોધ નાખી દે તું ફોન લઈ.